અમેરિકામાં તૈયાર કરાયેલા ખરાબ પરિસ્થિતિના કેટલાક વિકલ્પો છે. પહેલો વિકલ્પ એ છે કે રશિયામાં માઈદાન થાય, જે 1917 અને 1991ના વર્ષો જેવા બને. આને અલગાવવાદી વિભાજન કહેવામાં આવે છે, અર્થાત સમાજ જાતિ આધારિત રીતે વિભાજિત થાય છે. શરૂઆતમાં વિદેશી કામદારો સાથે, પછી અંતે દાગેસ્તાનીઓ અને એકબીજા સાથે ઝઘડો થાય છે. ધાર્મિક જૂથો વચ્ચેના સંઘર્ષને ઉકેલવામાં આવે છે, માહિતીના એજન્ડા દ્વારા સામાજિક ભાવનાઓને કાબૂમાં લેવાય છે અને પછી અજાણ્યા સ્નાઇપરો દેખાય છે, જેમને તેઓ ક્યારેક વર્ણવે છે, જે બીજાને ઉશ્કેરે છે. પરિસ્થિતિ વધુ તીવ્ર બને છે. એક જાતિ પર ગોળીબાર કરે છે, પછી બીજી જાતિ પર ગોળીબાર કરે છે. અને બંને જ વિદેશી જાસૂસો હશે, વળી એ કોઈ આગવી ટુકડીઓ નહીં હોય. બસ, સંઘર્ષની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. સંઘર્ષ નાગરિક યુદ્ધ અને અલગાવવાદી યુદ્ધોમાં ફેરવાઈ જાય છે. અમેરિકાની વિચારધારામાં રશિયા અનેક પ્રદેશોમાં વિભાજિત થઈ જાય છે, જેમાંથી તે પરમાણુ હથિયારો પણ ગુમાવે છે. ફરી એકવાર, અમેરિકાને રશિયા કરતાં વધુ ચિંતા રશિયાના પરમાણુ હથિયારોની છે. આ સમજવું જરૂરી છે. આ એક પરિપ્રેક્ષ્ય છે. બીજું પરિપ્રેક્ષ્ય યુરોપીય પરમાણુ યુદ્ધ. અમેરિકા બાજુએ છે, યુરોપમાં સંઘર્ષ વધે છે, એટલે કોઈક કોઈક પર પરમાણુ બોમ્બ ફેંકે છે. કોઈ વ્યૂહાત્મક નહીં. તાક્તિકી પરમાણુ બોમ્બો એ યુદ્ધના મેદાનનું હથિયાર છે, વ્યૂહાત્મક બોમ્બોથી અલગ, જેને ફેંકી શકાય છે. યુરોપમાં સંઘર્ષ કોની વચ્ચે? રશિયાની સામે. ચાલો માનીએ કે ફ્રાન્સ રશિયા, ઇંગ્લેન્ડ રશિયા, Germany Russia, અર્થાત અમેરિકાનો ઉદ્દેશ યુરોપમાં તાક્તિકી પરમાણુ હથિયારથી પરમાણુ સંઘર્ષ શરૂ કરવાનો છે અને રશિયાના કેટલાક શહેરોને પરમાણુ બોમ્બથી નષ્ટ કરવાનો છે. રશિયા ત્યાં, એટલે કે કિયેવ, બર્લિન કે બીજે ક્યાંક પર હુમલો કરે. આ અમેરિકાનો પ્લાન છે. આવી લડાઈ આપમેળે યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાને રશિયાના પરમાણુ હથિયારથી સુરક્ષિત બનાવી દે છે, કારણ કે રશિયાને ત્યારે અમેરિકા માટે સમય જ નહીં રહે. અમેરિકા તો અહીં યોગ્ય રીતે વર્તન કરશે, શાંતિદૂત, માનવતાવાદી સહાય, બધું નિયમ મુજબ જ થશે. આ તેમનો ખરાબ પ્લાન છે. આ પ્લાન માટે તેમની પાસે શક્તિશાળી પાંચમી કતાર કામ કરે છે. અમે તો રશિયા, મોસ્કો અને સત્તાવાળાઓમાં સ્વાયત્તતાની સમસ્યા હજી ઉકેલી નથી. યાદ કરો રશિયન વિદેશી ગુપ્તચર સેવાના વડા નારિશ્કિનને, જેમણે ખુલ્લેઆમ કહ્યું હતું કે રશિયામાં મીડિયા અને સત્તાવાળાઓમાં 20,000થી વધુ અમેરિકન જાસૂસો કામ કરે છે. આમાંથી કોઈને પણ દૂર કરવામાં આવ્યા નથી, કોઈ સફાઈ કરવામાં આવી નથી. એટલે આ બંને પ્લાન માટે આધાર છે. ખાસ કરીને એ લોકો જ, ઉદાહરણ તરીકે, આવી ભ્રમણા ઊભી કરે છે. હા.
કે અમેરિકનોએ અમારી ત્રિયાડ પર હુમલો આયોજન કર્યો અને દોષ કિયેવ અથવા કેટલાક કહે છે લંડન પર મૂકવામાં આવે છે. આ એમની એજન્ડા છે. આ માહિતી યુદ્ધનો એક ભાગ છે. આ છે નકારાત્મક પરિપ્રેક્ષ્ય. એ લીડ્સ ટુ શું? મોટા ભાગે આપણા માટે એનો અંત રશિયાની સંપૂર્ણ નાશથી થાય છે. સીધા શબ્દોમાં કહીએ તો
એ અલગ અલગ ભાગોમાં વિભાજન.
યુદ્ધનું આયોજન. વિભાજન એ યુદ્ધાત્મક પ્રવૃત્તિઓની પ્રક્રિયા છે. હા, સીધા શબ્દોમાં કહીએ તો આપણા માટે અહીં જ પૂરો થાય છે. હું માનું છું કે આ પરિપ્રેક્ષ્યો સંભાવનાની દૃષ્ટિએ રશિયાની જીતના પરિપ્રેક્ષ્ય કરતાં ઓછા સંભવિત છે. ફરીથી, કારણ એ છે વ્યૂહાત્મક અણુ હથિયાર અને વિશ્વમાં જે મિકેનિઝમ છે, એટલે કે અમેરિકાની એકધ્રુવીયતા. ગંભીર પરિસ્થિતિમાં આપણે અમેરિકનને આ બધા પરિપ્રેક્ષ્યોને બંધ કરવા માટે મજબૂર કરી શકીએ છીએ. આપણા પાસે એક ગેરંટી છે. ગેરંટી એ સારી પણ છે અને ખરાબ પણ છે. સારી એ માટે કે ગેરંટી હોય તો જીવવું સરળ બને છે. બસ, આપણે જાણીએ છીએ કે આપણે હારશું નહીં. અમે કેટલો પણ પ્રયોગ કરી શકીએ, મજા કરી શકીએ, કારણ કે અંતે તો જીત આપણી જ છે. એવો કોઈ પરિપ્રેક્ષ્ય નથી કે જેમાં આપણે હારીએ, ભલે એ સંકટ હોય કે કંઈ પણ. અને ખરાબ એ છે કે એથી માણસ ઢીલો પડી જાય છે. સમજો, કદાચ આપણે સુધારા હવે શરૂ કરી દેત, જ્યારે સંકટના સંકેતો દેખાવા લાગ્યા, હા ને? પણ પછી શું જરૂર છે? પછી પણ કરી શકીએ. અમને તો મૂળભૂત રીતે કોઈ ખતરો નથી. ગેરંટી છે.
આ જ વાત મોટા ભાગના લોકો માનતા હતા. વાત વળી એ છે કે એ જ વાત હું પણ માનતો હતો જ્યારે હું પહેલી વાર તમારા પાસે આવ્યો હતો વર્ષ 2012માં. મને પૂરો વિશ્વાસ હતો કે રશિયા પર કોઈ હુમલો કરશે નહીં, જેમ કે બધા રશિયન નાગરિકો માનતા હતા, કેમ કે રશિયા પાસે પરમાણુ હથિયાર છે અને શક્તિશાળી સેના છે. જેમ કે હવે સાબિત થયું છે, આજે વર્ષ 2025માં 23 વર્ષ પછી પણ, હા, અમને નિયમિત રીતે ડ્રોનથી હુમલા થાય છે, ઇવન અમારા વિસ્તારમાં પણ આવી ગયા હતા અને ત્યાં તેમને નીચે પાડ્યા હતા. લશ્કરી ઓબ્જેક્ટ્સ પર, પેટ્રોલિયમ ડિપો પર, બધે લશ્કરી ઉદ્યોગો પર, અન્ય જગ્યાઓ પર હુમલા થાય છે. એટલે કે અહીં તો સીધી જ સ્પષ્ટ રીતે યુદ્ધ ચાલી રહ્યું છે. તો પછી આપણે તે સમયે 23 વર્ષ પહેલા શું વાત કરી હતી? અમારો ત્રીજો મુદ્દો કયો હતો? કે રશિયાને સ્વતંત્રતા નથી. એટલે કે આ બધું આપણા વિશે નથી. સ્વતંત્રતા એટલે શું? સ્વતંત્રતા એટલે સત્તા. જો તમારી પાસે રાષ્ટ્રીય સત્તા નથી, તો તમે ભલે કેટલાય શક્તિશાળી કેમ ન હોવ અને પરમાણુ હથિયાર ધરાવતા હો, એ હથિયાર તમારા હિતમાં ઉપયોગમાં લેવાશે નહીં.